પોરબંદરની સરકારી હોસ્પિટલમાં આવેલ સ્કિન વિભાગમાં ફરજ બજાવતા ડોક્ટર દ્વારા આ વિભાગમાં પંચ બાયોપ્સી સહિતના ટેસ્ટ શરૂ કરવામાં આવ્યા છે, જે જિલ્લામાં મોટાભાગની હોસ્પિટલોમાં થતા નથી. પોરબંદરમાં મેડિકલ કોલેજનો પ્રારંભ થતાં જ ભાવસિંહજી સરકારી હોસ્પિટલમાં આવેલ વિવિધ વિભાગોમાં નિષ્ણાંત ડોક્ટરોની નિમણૂક થઈ છે. મેડિકલ કોલેજના પ્રારંભ થતાં જ દર્દીઓને અનેક નવી સારવારો તેમજ સુવિધા મળી રહી છે. આ હોસ્પિટલમાં આવેલ સ્કિન વિભાગમાં ફરજ બજાવતા ડોક્ટરો તેમજ અન્ય મેડિકલ કોલેજમાંથી આવેલ આર ટુ ડોક્ટરો દ્વારા આ વિભાગમાં પંચ બાયોપ્સી તેમજ રક્તપિત્ત અને ફંગલના નિદાન માટેના ટેસ્ટ શરૂ કરવામાં આવ્યા છે. આ પ્રકારના ટેસ્ટ જિલ્લાની મોટાભાગની ખાનગી હોસ્પિટલમાં થતા નથી, જે ભાવસિંહજી સરકારી હોસ્પિટલમાં દર્દીઓને વિનામૂલ્યે કરવામાં આવે છે.
હું જીએમઈઆરએસ મેડિકલ કોલેજમાં ચામડી વિભાગમાં આસિસ્ટન્ટ પ્રોફેસર તરીકે ફરજ બજાવું છું. જ્યારથી અહીંયા ભાવસિંહજી હોસ્પિટલ અને મેડિકલ કોલેજ આવી છે ત્યારથી અહીંયા અમે ચામડી વિભાગમાં નવી નવી સુવિધાઓ ચાલુ કરી છે, જેમ કે પંચ બાયોપ્સી. પંચ બાયોપ્સી ચામડીના જટિલ રોગોના નિદાન માટે, સ્કિનના ટીબી માટે અને સ્કિનના કેન્સર માટે મદદ કરે છે. અને એ ઉપરાંત અમે રક્તપિત્તના દર્દીઓને એએફબી સ્મિયર, કે જેમાં રક્તપિત્તના જીવાણુઓ ના નિદાન કરી શકીએ છીએ. એ ઉપરાંત ફંગલ ઇન્ફેક્શન માટે એએફબી સ્મિયર પણ અહીંયા ચાલુ કરવામાં આવેલું છે. આ તમામ જે નિદાન કરીએ છીએ, રિપોર્ટ્સ કરીએ છીએ, એ તદ્દન વિના મૂલ્યે કરીએ છીએ, એટલે પોરબંદરની જનતાને આનો લાભ લેવા વિનંતી છે.
મેડિકલ કોલેજ હેઠળ હોસ્પિટલમાં આવેલ સ્કિન વિભાગમાં ફરજ બજાવતા ડોક્ટર મોનાબેન પુરોહિત તેમજ અન્ય મેડિકલ કોલેજમાંથી આવેલ આર ટુ ડોક્ટરોના પ્રયાસોથી આ સારવાર શરૂ થઈ ગઈ છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.